Porbandar Chowpatty ખાતે આગામી તારીખ અઠ્યાવીસથી વીસ નવેમ્બર દરમિયાન લશ્કરની ત્રણેય પાંખો દ્વારા દિલધડક કવાયતોનું નિદર્શન કરવામાં આવશે, જેની તડામાર તૈયારી ચાલી રહી છે. porbandar ચોપાટીના દરિયાકાંઠે ભારતીય સેના દ્વારા આગામી તારીખ અઢારથી વીસ નવેમ્બર દરમિયાન ત્રિદિવસીય સૌથી મોટી કવાયત યોજાશે, જેમાં તમામ સેના જોઈન્ટ એક્સરસાઇઝ કરશે. દેશના વિવિધ ભાગોમાં અવારનવાર પૂર, હોનારત, ધરતીકંપ, વાવાઝોડા જેવી કુદરતી આફતો આવે છે. આવી વિકટ અને કપરી પરિસ્થિતિમાં સેના દ્વારા બચાવ કામગીરી કરવામાં આવતી હોય છે, ત્યારે ચોપાટી ખાતે navy, army, air force, NDRF અને એસડીઆરએફ દ્વારા સંયુક્ત એક્સરસાઇઝ કરવામાં આવશે અને રાહત અને બચાવ કામગીરીનું નિદર્શન કરવામાં આવશે. સમગ્ર આયોજનને લઈને હાલ ચોપાટી ખાતે આર્મીની ટીમ આવી પહોંચી છે, જેના દ્વારા એક્સરસાઇઝ શરૂ થતા પહેલા સાધન સામગ્રી વગેરેનું નિરીક્ષણ કરી બે દિવસ આર્મીના જવાનોને તાલીમ પણ આપશે. ડિઝાસ્ટર મેનેજમેન્ટને લગતી તમામ કામગીરીની એક્સરસાઇઝ ત્રણ દિવસ દરમિયાન કરવામાં આવશે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.